નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વાંકલ ઝંખવાવ રોડ પર સેલારપુર પાસે કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા કરુણ મોત. સ્ટોન ક્વોરીના કાચા રસ્તા પરથી આવતા વાહનોની ચીકણી માટી મુખ્ય માર્ગ પર પડવાથી અકસ્માતો થઈ રહ્યા છે. માંગરોળ તાલુકાના વાંકલ ઝંખવાવ મુખ્ય માર્ગ ઉપર સેલારપુર પાસે બેફામ પૂરપાટ ઝડપે આવી રહેલા કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા ગંભીર ઇજાઓને કારણે બાઇક ચાલકનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. સેલારપુર પાસે સ્ટોન ક્વોરીના કાચા રસ્તા પરથી આવતા વાહનો સાથેની ચીકણી માટી મુખ્ય માર્ગ ઉપર કાયમી ધોરણે પડતી હોવાથી વારંવાર અકસ્માતો થઈ રહ્યા છે. ત્યારે આજે વધુ એક અકસ્માત મુખ્ય માર્ગ ઉપર સ્ટોન ક્વોરીના વાહનોની પડેલી ચીકણી માટીને કારણે થયો છે. માંગરોળના સેલારપુર ગામના ક્વોરી ફળિયામાં રહેતા જાન્યાભાઈ ચંદુભાઈ વસાવા સવારના આશરે 7:30 વાગ્યાના સુમારે પોતાની પેશન પ્રો ગાડી લઈ અને ઘરેથી દૂધ ભરવા માટે ઝંખવાવ જવા માટે નીકળેલા હતા. તે દરમિયાન વાંકલ ઝંખવાવ મુખ્ય માર્ગ પર સેલારપુર ગામની સીમમાં પ્રીમિયમ ક્વોરીથી નીકળતા રસ્તા પાસે સામેથી આવતી સફેદ કલરની આર્ટિગા ગાડીના ચાલકે પોતાના કબજાની ફોર વ્હીલવાળી ગાડી પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી બાઇક ચાલક જાનૈયાભાઈને અડફેટે લેતા બાઇક સાથે ગટરમાં ફેંકી દીધા હતા. તેમને માથામાં પાછળના ભાગે તથા મોઢા ઉપર બંને હાથ તથા જમણા ભંગે શરીરે ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. આ સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવે તો ગ્રામજનો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત અને આંદોલન કરવાની ચીમકી અપાઈ હતી. નિલય ચૌહાણ, કલમયુદ્ધ સમાચાર, સુરત.